નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, તમને અને તમારા પરિવારને ધાનેરા ઇન્ડેન તરફથી દિવાળી તથા નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ પ્રકાશ પર્વ તમારા જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને આરોગ્ય લાવે તેવી શુભકામનાઓ. આપે વર્ષભર જે અમારામાં વિશ્વાસ રાખીને અમને જે આવકાર્યા છે અને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, એ બદલ આપ સર્વનો ધન્યવાદ. આવનારા વર્ષોમાં પણ આપના તરફથી અમને આવી રીતે તમારો સાથ અને સહયોગ મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ. વધુમાં આ ચેનલના માધ્યમથી હું જણાવવા માગું છું કે આપણે એલપીજીને લઈને ઘણા ઘણા એક્સિડન્ટો હાલમાં થઈ રહ્યા છે, તો એનું મેઇન એક કારણ છે કે સિલિન્ડરની જે સુરક્ષા હોઝ પાઇપ હોય છે, એ પાઇપના લીધે અવારનવાર એક્સિડન્ટો થાય છે. કારણ કે જ્યારે આપણે કનેક્શન લીધું છે ત્યારથી એક જ જે પાઇપ લગાવેલી છે, હજી સુધી ઘણા લોકોને, ઘણા ગ્રાહક મિત્રોને એની એ જ પાઇપ યુઝ કરતા હોય છે, બદલતા હોતા નથી. પરંતુ હું એવું કહું છું કે આ પાઇપ દર પાંચ વર્ષે બદલી નાખવી જોઈએ, અથવા તમારી જે પાઇપ છે એમાં એક એક્સપાયરી ડેટ લખેલી હોય છે, જો એ એક્સપાયરી ડેટ જતી રહી હોય તો પણ તાત્કાલિક બદલી નાખવા વિનંતી છે. અને તમારા કેશ મેમોમાં પણ એક મેસેજ આવતો હશે કે your સુરક્ષા પાઇપ હેઝ બીન ડ્યુ, તો તમારે તાત્કાલિક ડિલિવરી મેનનો કોન્ટેક્ટ કરી અથવા મિકેનિકનો કોન્ટેક્ટ કરીને આ પાઇપ બદલી નાખવી. જો તમે તમારું સેફ્ટીનું ધ્યાન રાખશો તો આપણો પરિવાર પણ સલામત રહેશે અને સલામતીની જવાબદારી આપણા સૌની છે. તો આજે જ તમારા બિલની અંદર ચેક કરો અથવા તમારી સુરક્ષા પાઇપ ચેક કરો. જો એમાં ડ્યુનો મેસેજ હોય અથવા સુરક્ષા પાઇપ તમારી એક્સપાયરી ડેટ થઈ ગઈ હોય તો એ તાત્કાલિક બદલી નાખવી. વધુમાં જે તમારે ઈ કેવાયસી, જે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ મુજબ ઈ કેવાયસી કરાવવાનું થાય છે. તો ઘણા ખરા ગ્રાહક મિત્રોએ અત્યારે ઉજ્જવલાના મોટા ભાગના ગ્રાહક મિત્રોએ ઈ કેવાયસી કરાવી નાખ્યું છે, જ્યારે રેગ્યુલર ગ્રાહક મિત્રોએ ઈ કેવાયસી કરાવેલ નથી. તો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવા વિનંતી છે. બે મિનિટનો ટાઈમ લાગે છે એમાં, તો એ જલ્દી કરાવી દેશો. અને લાયન્સ ક્લબ ઓફ ધાનેરા તરફથી પણ હું એક મેસેજ આપવા માગું છું કે લાયન્સ ક્લબ ઓફ ધાનેરાને ધાનેરા નગરજનોએ, ખાસ કરીને માતા અને બહેનોએ જે આ વર્ષની અંદર અમને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે, એવો સાથ અને સહકાર આવનારા વર્ષોમાં પણ મળી રહે એવી અપેક્ષા અમે રાખીએ છીએ. અને અમે એવા એનાથી પણ અપકમિંગ પ્રોજેક્ટ અમે આગળ પડતા લાવી રહ્યા છીએ કે લાયન્સ ક્લબના ઇતિહાસમાં કે ધાનેરાના ઇતિહાસમાં ના થયા હોય.
તો ફરીથી આ સર્વે ગ્રાહક મિત્રો, નગરજનો ને ધાનેરા ઇન્ડિયન તરફથી અને લાયન્સ ક્લબ ધાનેરા તરફથી ફરીથી દિવાળીના રામ રામ, નૂતન વર્ષ અભિનંદન.